હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વોનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આપેલા છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે. તો મિત્રો, શરૂ કરીએ. પ્રથમવાર ઓસ્કાર એવોર્ડ ક્યારે આપવામાં આવ્યો હતો? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો ઓગણત્રીસમાં સૌપ્રથમવાર ઓસ્કાર એવોર્ડ આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ કયા ક્ષેત્રમાં યોગદાન માટે આપવામાં આવે છે? પ્રશ્નનો રાઈટ આન્સર સિનેમા ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે ઓસ્કાર એવોર્ડ આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, છન્નુમાં ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર એમ્મા સ્ટોનને પ્રાપ્ત થયો છે. કઈ ફિલ્મ માટે? તો પુઅર થિંગ્સ ફિલ્મ માટે તેમને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? તો પ્રશ્નનો રાઈટ આન્સર દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઓસ્કાર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડની સ્થાપના કયા વર્ષે થઈ હતી? તો મિત્રો, રાઈટ આન્સર ઓસ્કાર એવોર્ડની સ્થાપના ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર પુરસ્કાર બે હજાર ચોવીસમાં સપોર્ટિંગ રોલમાં સર્વશ્રેષ્ઠ એક્ટ્રેસનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ડિવાઇન જોય રેન્ડોલ્ફને સપોર્ટિંગ રોલમાં સર્વશ્રેષ્ઠ એક્ટ્રેસનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? પ્રશ્નનો રાઈટ આન્સર ઓપનહેમર ફિલ્મને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ એડેપ્ટેડ સ્ક્રીન પ્લે પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? મિત્રો, રાઈટ આન્સર અમેરિકન ફિક્શન ફિલ્મને સર્વશ્રેષ્ઠ એડેપ્ટેડ સ્ક્રીન પ્લેનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. Next question.
સૌથી ઓછી ઉંમરમાં ઓસ્કાર એવોર્ડ કોને પ્રાપ્ત થયો હતો? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. સૌથી ઓછી ઉંમરમાં લુસી રેનેરને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. Right answer, Academy of Motion Picture Arts and Science દ્વારા ઓસ્કાર પુરસ્કાર આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ વિઝ્યુઅલ ઇફેક્ટ પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, રાઈટ આન્સર ગોડઝિલા માઇનસ વન ને બેસ્ટ વિઝ્યુઅલ ઇફેક્ટનો પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ લાઈવ એક્શન શોર્ટ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, right answer, The Wonderful Story of સુગરને સર્વશ્રેષ્ઠ લાઈવ એક્શન શોર્ટ ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સર્વશ્રેષ્ઠ સંગીત માટે ઓસ્કાર પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય સંગીતકાર કોણ હતા? પ્રશ્નનો રાઈટ આન્સર એ આર રહેમાન સર્વશ્રેષ્ઠ સંગીત માટે ઓસ્કાર પુરસ્કાર પ્રાપ્ત કરનાર સૌપ્રથમ ભારતીય સંગીતકાર હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં સૌપ્રથમ ઓસ્કાર એવોર્ડ કોને પ્રાપ્ત થયો હતો? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર ભાનુ અથૈયાને સૌપ્રથમ વખત ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો હતો. કઈ ફિલ્મ માટે પ્રાપ્ત થયો હતો? ગાંધી ફિલ્મમાં કોસ્ટ્યુમ ડિઝાઇન માટે તેમને આ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડમાં નામિત થનાર પ્રથમ ભારતીય ફિલ્મ મધર ઇન્ડિયાના નિર્દેશક કોણ હતા? પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, મહેબૂબ ખાન પ્રથમ ભારતીય ફિલ્મ મધર ઇન્ડિયાના નિર્દેશક હતા, ઓસ્કાર એવોર્ડમાં નામિત થનાર પ્રથમ ફિલ્મના. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, right answer The Last Repair શોપને પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ સાઉન્ડનો પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? તો પ્રશ્નનો right answer The Zone of ઇન્ટરેસ્ટે best સાઉન્ડનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મએ પ્રાપ્ત કર્યો છે?
Right answer, The Zone of Interest ફિલ્મએ સર્વશ્રેષ્ઠ ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, છન્નુમાં ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર, અમેરિકાના લોસ એન્જલ્સ ખાતે છન્નુમાં ઓસ્કાર એવોર્ડનું આયોજન થયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌથી ઓછી ઉંમરમાં ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત કરનાર ભાઈ બહેન કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર, ફિનિયસ ઓકોનેલ અને બિલી ઇલિશ સૌપ્રથમ ઓછી ઉંમરમાં ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત કરનાર ભાઈ બહેન હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ઓરિજિનલ સોંગ એવોર્ડ કઈ સોંગને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, right answer, What Was I Made For સોંગ્સને સર્વશ્રેષ્ઠ ઓરિજિનલ સોંગનો એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર કોણે જીત્યો છે? તો રાઈટ આન્સર, ચિલિયન મર્ફીએ સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર જીત્યો છે. કઈ ફિલ્મ માટે? તો ઓપનહેમર ફિલ્મ માટે તેમણે આ પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ડાયરેક્ટરનો એવોર્ડ કોને પ્રાપ્ત થયો છે? પ્રશ્નનો રાઈટ આન્સર, ક્રિસ્ટોફર નોલેન સર્વશ્રેષ્ઠ ડાયરેક્ટરનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ એક્ટર સપોર્ટિંગ રોલનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, રાઈટ આન્સર, રોબર્ટ ડાઉની જુનિયરને સર્વશ્રેષ્ઠ એક્ટર સપોર્ટિંગ રોલનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ ફિલ્મ માટે તેમને? તો ઓપનહાઇમર માટે પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી ફીચર ફિલ્મ પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, રાઈટ આન્સર, વીસ દિવસ મારિયુપોલમાં ફિલ્મને સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી ફીચર ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ કોસ્ટ્યુમ ડિઝાઇનનો પુરસ્કાર કોને પ્રાપ્ત કર્યો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર, હોલી વેડિંગ વેડિંગ્ટને સર્વશ્રેષ્ઠ કોસ્ટ્યુમ ડિઝાઇનનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ઓરિજિનલ સ્ક્રીન પ્લેનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે?
Right answer, Anatomy of Fall ફિલ્મને પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ એનિમેટેડ ફીચર ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? તો પ્રશ્નનો right answer, The Boy and the Heron ફિલ્મને સર્વશ્રેષ્ઠ એનિમેટેડ ફીચર ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ સિનેમેટોગ્રાફી પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, ઓપનહાઇમરને બેસ્ટ સિનેમેટોગ્રાફીનો પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ પ્રોડક્શન ડિઝાઇન પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? તો મિત્રો, રાઈટ આન્સર, પુઅર થિંગ્સ ફિલ્મને બેસ્ટ પ્રોડક્શન ડિઝાઇન પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌથી વધુ ઓસ્કાર એવોર્ડ કઈ ફિલ્મએ પ્રાપ્ત કર્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર, સૌથી વધુ ઓસ્કાર એવોર્ડ ટાઇટેનિક ફિલ્મએ પ્રાપ્ત કર્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા અભિનેતાએ સૌપ્રથમ વખત ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત કર્યો હતો? Very very most important question મિત્રો, એમિલ જેનિંગ્સે સૌપ્રથમ વખત ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગણીસો ઓગણત્રીસથી આજ સુધીમાં કેટલા ભારતીયોને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો છે? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર, નવ ભારતીયોને પ્રાપ્ત થયો છે. ત્રીને ઓગણીસો બ્યાસીમાં પ્રાપ્ત થયો હતો. ગુલઝાર, એ આર રહેમાન, રેસુલ પોકુટ્ટીને બે હજાર નવમાં ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો હતો. કાર્તિક ગુંજાલિસ, ગુનીત મોંગા, એમ એમ કિરવાની, ચંદ્રબોઝ, આ ચાર વ્યક્તિઓને વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો હતો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.